પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર વેચવાનું છે. ન્યૂ મોડેલ ટ્રેક્ટર અને આ ભાવમાં ક્યાંય પણ નહીં મળે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે. તો કોઈ મિત્રને સસ્તું અને સારું ટ્રેક્ટર લેવું હોય તો આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. વિડીયો મૂકું કે ન મૂકું તે પહેલાં પણ વેચાઈ જાય, તો તાત્કાલિક પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે જેથી બધી માહિતી તમને મળી શકે. કિંમત કેટલી છે, ક્યાં જોવા મળશે, ઓનરના નંબર. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે પાવરટ્રેક, પાવરટ્રેક યુરો પિસ્તાલીસ, મોડેલ છે બે હજાર અને સત્તરનું અને આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા, ડબલ પીટીઓ, ડબલ ક્લચ અને ઓઇલ બ્રેકવાળું આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. આખું ઘર ઘરાવ ટ્રેક્ટર, એન્જિન, ગેર હાઇડ્રોલિક બધું ઓરિજિનલ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ઓનરનો કોન્ટેક પણ કરી શકો છો અથવા તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા સિવાય ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. પિસ્તાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે નવા જોવા મળશે, સિત્તેર ટકા જેવા નવા ટાયર, પાર્સિંગ પણ ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. માત્ર બે લાખ અને પંચ્યાસી હજારમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તે કિંમતમાં પણ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે. આ ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા તો વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર એક છાસઠ અથવા અઠ્ઠાણું બે અઠ્ઠાવન વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.